અત્યંત વૃદ્ધ પુરુષ અને વ્યવસ્થા મોટી સરકાર આટલું બધું પોલીસ તંત્ર એસપી ડીવાય એસપી પીઆઈ પીએસઆઈ એસઆઈ ડી સ્ટાફ એસઓજી આટલું બધી વ્યવસ્થા ઉભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કેવાય આખા પોલીસ તંત્ર ની હત્યા ગણાયા તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસ નું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હતું એટલે આ બહુ ગંભીર બાબત છે કાયદો અને વ્યવસ્થા મતલબ હવે આમાં બિહાર બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી વર્ષો પેલા એવું કેવાતું કે બિહાર માં આવું થાય છે તેવું થાય છે હવે આપણને બિહાર અહિયાં ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે આ તો ખોટી વસ્તુ છે